Yeah, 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 yeah. મારે કોણ છો હાકે ભાકે હા હાશીવાત તમારે તારું એને કામ એટલું પડ્યું છે આટલું કંઈ છે પણ આ બધું હવે શું થવાનું કરી દેવું છે અને મારા પટિયાર જોઈએ છે તો તારો હાથ પડે તો પટિયારના વોતાર તો હું માનું એમને ન ભણવાનું કાલ ભાઈ ભાઈ હલો ભાઈ ધોર આવા દે ધોળવા ગયો તમાર મજરમાં ન હાલ સર આવા દે મજરમાં મજ આ ફૂલ લાના પણ આગે તે

ભાઈ તમને કહું આ ભાઈ ની ભાઈ આપડે ઉલ્લેખ કરવાનો હતો કે ભાઈ તને જો પડિયાળ કે આવતો તો તું હાથ ને હાથ ની દર્દા શરૂ થવું જોઈએ એને પ્રૂફ કર્યું પછી મનોકાન કરી ખબર નથી કે હું ડેરા ગણાય હું ગણાય આવડો આ ભાઈ છે લાઈન બતાવે લાઈન બતાવે અને એ વધારે આવે એને વધારે તરત જ આવીને ઉભો રહે એને મારા બાપ ને માનવું પડે બરોબર છે ભાઈ હળી પાડો ભાઈ એ વાત ને અમે એ આખે આખો ડેરો તમારો બે વખત બે ધૂણી જશે હવે એની પરીક્ષા પાસ કરવાની પેપર શરૂ થાય પરીક્ષા પાસ છે આ પરીક્ષામાં પાસ થઈ જાય પછી અમે જે કઈ આગળ લઈ લઈ આમ આમ હવે મહેરબાની કરીને જો સાડી બોલીએ ને તો हलव पाणी पीरो भुॻी रेव पियो भले रेटी था બ્રાહ્મણ છે ઉત્સવ જેમ ઉજવો હોય તહેવાર ઉજબુ હોય એક જગ્યા ને લગ્ન કરતા જોવા મળતો ઉત્સવ વિચારો ગમત કરતો